બોલ મારી અંબે, જય જય અંબે. અને હમણાં હું જઈ રહી છું અંબાજી, ત્યાં મને એક સંઘ મળી ગયો છે. આપણે કઈ જગ્યાનો છે સંઘ?
અ, જગાણાથી અમે આવી રહ્યા છીએ.
અને આપણે કેટલા વર્ષોથી તમે લોકો આવો છો?
અ, છેલ્લા ચૌદ વર્ષથી જઈએ છીએ અમે.
ક્યારે નીકળ્યા
આજે સવારે સાત વાગે નીકળ્યા છીએ.
અને ક્યાર સુધીમાં પહોંચી જશો?
અ, કાલે સવારે નવ વાગ્યા સુધીમાં.
અને તમારી સાથે કેટલા લોકો છે?
અમારી સાથે બસો પચાસ માણસો છે.
બસો પચાસ માણસો. અને બધાનું જમવાનું ને બધું સાથે?
સાથે જ છે જમવાનું. કોઈ કેમ્પની કેમ્પનો કોઈ લાભ લેતા નથી અમે. અમારી સાથે રસોડું પણ છે, નાસ્તાની પણ વ્યવસ્થા છે, તમામ વ્યવસ્થા અમારી પોતાની છે.
મેડિકલ બી સેવા બી સાથે.
મેડિકલ સેવા બી સાથે.
ઓકે, અને કાલે સવારે વહેલા પહોંચી જશો એવું છે તમારું? અને આમ કેટલા વર્ષોથી કરો છો?
છેલ્લા ચૌદ વર્ષથી.
ચૌદ વર્ષથી એવું કરી રહ્યા છે અને કેવું લાગી રહ્યું છે?
જબરજસ્ત લાગી રહ્યું છે, મજા આવે છે અમને તો. બધા આનંદ અને પ્રમોદમાં મજા એકદમ કરી રહ્યા છે બધા.
ગરબા કરતા કરતા જાઓ છો?
ગરબા કરતા કરતા નાસ્તા નાસ્તા જઈએ છીએ અમે તો.
અને તમને કેવું લાગે છે?
સરસ મજા આવે અમને.
એવું બધા બધા સાથે દર વર્ષે આમ આટલી સંખ્યા હોય છે?
હા.
આટલી સંખ્યા દર વર્ષે હોય છે અમારે.
સરસ કહેવાય. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.